તો જય માતાજી મિત્રો, આજે છે તારીખ ચાર એક બે હજાર છવ્વીસને રોજ આપણે જવાનું છે ઓગળ થળી, કેમ કે આજે સમાજનું બંધારણ છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, આપણે વ્લોગ તમને પૂરો બતાવીશું. જય માતાજી. આપણે વાટમાં હેડતા જતા અને આપણા રસ્તામાં આવી ઓફિસ, આ ઓફિસ છે ઓઇલની. તો વ્લોગમાં બન્યા રહો, કેમ કે આપણો ભાઈબંધ લેવા આવેલો છે. તમે વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણો ભાઈબંધ આપણને લેવા આવી ગયો છે. તો બાઇક વળતું કર્યું અને આપણે આ બેસી જાય બેસી જાય અને બાઇક કર્યું જવા માટે અને આપણે બતાવી દીધો આગળનો કેમેરો અને આજુ કુત્તું. આપણે આવી ગયા આપણા ગામમાં. આ અમારું ગામ છે અને ગામ જોઈ લો અને આપણો ફોલોવર મિત્ર છે. તો આપણને કે મને કે ફેસ લેજે મારો, તે ઝૂમ કરીને ફેસ લીધો. મને કે છેટો રે થોડો. ફાઇનલી આપણે હવે પહોંચવા જ ગયા છીએ. આ છે એવરોવાળો રોડ, આ કેનલ આવી છે. કેનલથી આપણે ડાયરેક્ટ ત્યાં જવાનું છે. તમે વ્લોગમાં બન્યા રહો. જય માતાજી.
હવે આપણે બદલું દાગીના હમાઓ અલગ અલગ પથકમાં પંથકમાં બોલાય છે. વરરાજા સામે ગામ જૈન લઈ જાય વેવાઈને ત્યાં, તો એને કયા દાગીના લઈ જવા? બુટી, મંગલસૂત્ર, પગની ઝાંઝરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે. આ.
તો ફાઇનલી આપણે મિટિંગ પૂરી કરીને આવી ગયા થરા અને થરાની બજારમાં આપણે થોડું કામ હતું એટલે બજારમાં કાંઈ કામ ફરી અને આપણે થઈ ગયા રિટર્ન. જય માતાજી. રિટર્ન થતા હતા આપણા ગામનો ભાઈ તકી ગયો, એ તો સટરી હાથ છૂટા મેલીને હાંકવા માંડ્યો, વ્લોગ બનાવતા પાળી ગયો. તો જય માતાજી. તો આ આવી ગઈ શિયા અને શિયાની પછી આપણું ગામ આવી જાય. તો વ્લોગમાં બન્યા રહો. આ આવી ગયું આપણું ગામ ને આપણે ગામમાં પહોંચી ગયા અને ગામમાં આપણને ભાઈબંધ ઉતારી અને એ ગયો રિટર્ન કરી, તો અમે પણ રિટર્ન ગયા. તો અમારો વ્લોગ કેવો લાગ્યો? જય માતાજી.